હાલ ચાલી રહેલા અને હાહાકાર મચાવી રહેલા કોરોનાના કહેર વચ્ચે નકલી રેમડેસિવિર ઇન્જેક્શનની ફેક્ટરી સુરતના ઓલપાડની પિંજરતમાં ઝડપાવા પામી છે. મોરબીમાં પડેલા દરોડાનો રેલો હવે સુરત સુધી પહોંચવા પામ્યો છે, જેમાં પિંજરતના ફાર્મમાંથી 400 જેટલા નકલી રેમડેસિવિર ઇન્જેક્શનના હાલ બોક્સ મળવા પામ્યા છે. ગ્લુકોઝ અને મીઠું નાખી બનાવતા હતા તે ઇન્જેક્શન અને મુંબઈની પ્રિન્ટરીમાં સ્ટીકર પ્રિન્ટ કરાવતા હોવાનું પણ સામે આવવા પામ્યું છે. જુઓ વિશેષ અહેવાલ. એક તરફ કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે, તો બીજી તરફ કેટલાક માનવતાના દુશ્મનો આ મહામારીને પણ અવસરમાં ફેરવી રહ્યા છે અને નકલી દવાઓ આપી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. આવા જ નકલી રેમડેસિવિર ઇન્જેક્શન વેચનારોને મોરબી પોલીસે ઝડપી પાડ્યા બાદ તેનો રેલો સુરત અને મુંબઈ સુધી લંબાયો છે. ત્યારે મોરબી પોલીસે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઓલપાડ પોલીસને સાથે રાખી ઓલપાડના પિંજરત ખાતેના રોયલ વિલા ફાર્મ હાઉસમાં દરોડા પાડ્યા હતા. જેથી નકલી રેમડેસિવિર ઇન્જેક્શન બનાવવાની ફેક્ટરી મળી આવી હતી. પોલીસે આ ફાર્મમાંથી 60,000થી વધુની કિંમતના 400 જેટલા રેમડેસિવિર ઇન્જેક્શનના બોક્સ કબજે કર્યા છે. આ નકલી રેમડેસિવિર ઇન્જેક્શનમાં સુરતના અડાજણના કૌશલ નામના ઈસમનું નામ સામે આવ્યું છે, તો મુંબઈનો પણ એક ઈસમ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે સ્થળ પરથી ઝડપેલા નકલી રેમડેસિવિર ઇન્જેક્શન ગ્લુકોઝ અને મીઠું નાખી બનાવતા હતા. પોલીસે સ્થળ પરથી 7 જેટલા આરોપીઓની ધરપકડ કરી, જે તમામ બહારના હતા. તો નકલી રેમડેસિવિર ઇન્જેક્શન પર સ્ટીક મુંબઈની પ્રિન્ટરી પાસે પ્રિન્ટ કરાવતા હતા. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાંથી નકલી રેમડેસિવિર ઇન્જેક્શનની ફેક્ટરી ઝડપાઈ છે. અગાઉ પણ રેમડેસિવિર ઇન્જેક્શનના કાળા બજાર પોલીસે પકડી પાડ્યા છે. ત્યારે નકલી ઇન્જેક્શન સુરતમાં વેચાય છે કે કેમ તેની પણ પોલીસે તપાસ કરવી પડશે, કારણ કે થોડા દિવસો પહેલાં સુરતમાં રેમડેસિવિર ઇન્જેક્શનની અછત સર્જાતા લોકોએ બ્લેકમાં પણ માલ ખરીદ્યો હતો, જેનો આવા લેભાગુ તત્વોએ ફાયદો ઉઠાવ્યો હોવાની પણ બૂમ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.